ત્યારે નસવાડીના પીસાયતા ગામે સેન્ટરિંગ પાણીમાં તણાયું. સ્લેબ ડ્રેનનું સેન્ટરિંગ સળિયા સાથે તણાઈ ગયું. વડોદરાની શિવાલય એજન્સી દ્વારા કામ ચાલી રહ્યું હતું. સેન્ટરિંગ સળિયા સાથે તણાતો લાઈવ વીડિયો સામે આવી રહ્યો છે. છોટાઉદેપુર નસવાડીથી જે વીડિયો સામે આવ્યો, નસવાડીના પીસાયતા ગામે સ્લેબ ડ્રેનનું સેન્ટરિંગ પાણીમાં સળિયા સાથે તણાતું જોવા મળી રહ્યું છે. આ લાઈવ દ્રશ્યો જે છે વિડીયોની અંદર આપ જોઈ શકો છો. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ત્યારે સેન્ટરિંગ જે છે તે સળિયાની સાથે તણાતું જોવા મળી રહ્યું છે. જે ડ્રેનેજનું જે કામ, સ્લેબ ડ્રેનનું કામ ચાલી રહ્યું હતું, સેન્ટરિંગ પાણીમાં સળિયા સાથે તણાતું જોવા મળ્યું. લાઈવ વિડીયો સામે આવી રહ્યો છે. શિવાલય વડોદરાની એજન્સી છે જેના દ્વારા સ્લેબ ડ્રેનની કામગીરી ચાલી રહી હતી અને તેમાં જ સ્લેબનું સેન્ટરિંગ કરવામાં આવ્યું હોય, સળિયાની સાથે આ સેન્ટરિંગ તણાતું જોવા મળ્યું. જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, બેદરકારીના પણ આ દ્રશ્યો કહી શકાય, કારણ કે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી તે પણ અત્યારે સવાલ થઈ રહ્યો છે. જે સેન્ટરિંગ કરવામાં આવ્યું તે અત્યારે તણાતું જોવા મળી રહ્યું છે. સળિયાની સાથે પાણીની અંદર સેન્ટરિંગ તણાતું જોવા મળ્યું છે. વડોદરાની શિવાલય એજન્સી દ્વારા કામ ચાલી રહ્યું હતું. ભર વરસાદની અંદર આ પ્રકારે જ્યારે કામ ચાલી રહ્યું હોય ત્યારે સ્વાભાવિકપણે આવા પ્રકારની કોઈ જે ઘટના છે તે બની શકે છે તે જાણવા છતાં પણ આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી હતી. સ્લેબ ડ્રેનનું જે સેન્ટરિંગ છે તે સળિયાની સાથે તણાતું જોવા મળ્યું છે. ઇરફાન અમારી સાથે જોડાયેલા છે. જે પ્રમાણે ઇરફાન, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, બેદરકારીના આ દ્રશ્યો કહી શકાય.
જી કિન્નરી, વાત છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના જે પીસાયતા ગામ છે, પીસાયતા ગામે જે સ્લેબ ડ્રેનનું કામ હાલ ચાલી રહ્યું છે. ખાસ કરીને જે રીતે ધોધમાર વરસાદ પડ્યો હતો અને જે સ્લેબ ડ્રેનનો કામગીરીનો જે સેન્ટરિંગ છે એ સેન્ટરિંગ જે સ્લેબ ભરતા પહેલા જે ઠોકવામાં આવ્યું હતું, જે ભારે વરસાદને લઈને ધોધમાર વરસાદને લઈને જે પાણી આવ્યું જેની સાથે જ આખું સેન્ટરિંગ એ જે ગોળા આવે છે અને તેમાં સેન્ટરિંગની પ્લેટો આવે છે એની સાથે તણાઈ ગયું છે અને ખાસ કરીને ઉપર જે સ્ટીલ પાથરવામાં આવ્યું હતું એ સ્ટીલ પર હાલ તો લટકી રહ્યું છે. ખાસ કરીને શિવાલય જે વડોદરાની એજન્સી છે એના મારફતે હાલ કામગીરી આજ કરવામાં આવી રહી હતી. અચાનક પાણી આવતા હાલ તો અહીંયા સ્લેબ ડ્રેનનું સેન્ટરિંગ તણાઈ ગયું છે. જી.
જી, ધન્યવાદ ઇરફાન આ માહિતી માટે.